નમસ્તે બાળ મિત્રો, આજે આપણે એક વાર્તા સાંભળીશું જેનું નામ છે માટીનો ઘડો અને જેના લેખક છે ગીજુભાઈ બધેકા, જે બાળકોને મુછાળી માં તરીકે પણ ઓળખાય છે. અને જો હા, તમે મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણી વાર્તા શરૂ કરીએ. એક વખતની વાત છે, પંચગઢ નામની શાળામાં નવા શિક્ષક આવ્યા. તેનું નામ હતું રાઘવભાઈ. ખૂબ જ જ્ઞાની, પણ તેમને ગીજુભાઈના શિક્ષણ પદ્ધતિ વિશે ઘણું વાંચેલું અને માનેલું હતું. તેઓ વિચારતા, બાળકોને વસ્તુઓ સ્પર્શવા દઈએ, અનુભવીએ અને શીખવા દઈએ ત્યારે જ જ્ઞાન ખરું બને, નહીં? એક દિવસ તેમણે શાળામાં નાના વિદ્યાર્થીઓ માટે એક નવી રીતનો પાઠ્યક્રમ શરૂ કર્યો, ઘડાનું વિજ્ઞાન. પહેલા તો બાળકોને આશ્ચર્ય થયું, શેના ઘડાનું વિજ્ઞાન? પણ રાઘવભાઈએ તેમને કહ્યું, ઘડો કેવા માટીથી બને છે, શા માટે ઘડો પાણી ઠંડુ રાખે છે, શા માટે તેમાં છિદ્ર નથી હોતા છતાં પાણી વહેતું પણ નથી. આવું બધું આપણે આજે શીખીશું, પણ પુસ્તકમાંથી નહીં, માટીમાંથી. આગલા દિવસે તેઓ બાળકોએ કહ્યું, તમારામાંથી દરેકે કુંભારના ઘરે જઈને માટી કેવી બનાવે છે અને ઘડો કેવી રીતે ઘડાય છે તે જોઈને આવવાનું છે. બાળકો વચ્ચે ઉત્સાહ થયો. બીજા દિવસે બધાએ જુદી જુદી વાતો કરી. કોણે કહ્યું કે ઘડાનો આકાર એ કુંભારના અંગૂઠાના દબાણથી બને છે. બીજાએ કહ્યું, માટી પહેલા ભીના કપડામાં રાખી તૈયાર થાય છે. ત્રીજાએ કહ્યું, ઘડો બને પછી તેને તપાવવામાં આવે છે એટલે તે મજબૂત બને છે. આ સાંભળી રાઘવભાઈ ખુશ થયા. પછી તેમણે બાળકોને એક લાવેલા ખાલી ઘડા બતાવ્યા અને કહ્યું, આ ઘડો આપણને શું શીખવે છે? અહીં વાતોનો મુખ્ય પાઠ શરૂ થયો. એક બાળક બોલ્યું, ઘડો ખાલી હોય છતાં ખૂબ જ કામનું છે. જેમ તેમ જ માણસ પણ નમ્ર અને ખાલી મનનો હોય છે તો તે વધારે શીખી શકે છે. બીજું બાળક બોલ્યું, ઘડો બહારથી કઠણ અને અંદરથી ઠંડો રહે છે. આપણું હૃદય પણ તેમ જ હોવું જોઈએ, અંદરથી કોમળ. ત્રીજું બાળક બોલ્યું, ઘડો તૂટે ત્યારે ફરીથી ઘડાઈ શકે. તેનો અર્થ છે કે આપણું જીવન પણ ફરીથી શરૂ થઈ શકે છે. રાઘવભાઈ તો ચમકી ઉઠ્યા. તેમણે કહ્યું, ઘડો માત્ર પાણી ભરવાનું જ સાધન નથી, તે જ્ઞાન ભરવાનું સાધન છે, સમજનું પ્રતીક છે. આજે તમે એક વાસ્તવિક શિક્ષણ મેળવ્યું છે. આવું શિક્ષણ તમારા સાથે આખું જીવન રહેશે. આ વાર્તામાંથી આપણે એ શીખવા મળે છે, ગીજુભાઈ બધેકા જેમ કહેતા, જ્યાં શાળા જીવનને સ્પર્શે છે ત્યાં જ શિક્ષણનું સત્ય છે. આ વાર્તા એ બતાવે છે કે અનુભવ આધારિત શિક્ષણ કેવી રીતે બાળકોના વિચારો ઉમેરી શકે છે, સ્વતંત્ર વિચારવી શીખવે છે અને જીવન સાથે ગાઢ જોડાણ કરાવે છે. Thank you. અને જો આવી જ સરસ સરસ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.